નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો બનાસ ધરા ન્યૂઝ અને હું છું જગદીશ વૈષ્ણવ. થરાદ તાલુકાના છેવાડાના ગામમાં, એટલે કે જે થરાદ તાલુકાના જો બોર્ડર વિસ્તારના જે ગામડાઓ છે, જેમ દીપડા, ખારાખોડા, પીપર અને આવા ગામમાં સહકારી મંડળી દ્વારા કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર આચરવાનો મામલો સામે આવી રહ્યો છે, પરંતુ બેંક દ્વારા કે બનાસ બેંક દ્વારા કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં નથી આવતી. આખરે કેમ? આ એક વાતની રજૂઆત નથી, પણ કોઈ પોલીસ કમ્પ્લેન પણ કરવામાં આવી છતાં પણ પોલીસ દ્વારા પણ આ મામલાની અંદર કોઈ પણ જાતનો એક્શન લેવામાં નથી આવતો. સહકારી મંડળીના મંત્રીઓ દ્વારા કરોડો રૂપિયાની ઉપાચત અને જે મરણ પામેલા છે એમના નામ ઉપર સબસિડી એક બે નહીં પરંતુ પાંચ પાંચ વર્ષની ખાઈ રહ્યા હોવાના પણ દાખલા અને પુરાવા સબૂત પણ ખેડૂતો લઈને ફરી રહ્યા છે, પરંતુ હજી સુધી એમની કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં નથી આવતી. અને બનાસ બેંક દ્વારા પિલોડા શાખાની અંદર આ બધી સબસિડીઓ આવતી હોય છે, પરંતુ પિલોડા શાખાના મેનેજર અને કેશિયરો પણ એ સાફ સાફ ના પાડે છે કે અમારે અંડરમાં નથી આવતી. તો આખરે કોને કહેવાનું? કેમ કે ખેડૂત દ્વારા આરટીઆઈ પણ કરવામાં આવી છે અને આરટીઆઈની અંદર પિલોડા શાખાનું નામ પણ લેવામાં આવ્યું છે, પરંતુ મેનેજર કતઈ માનવા તૈયાર નથી કે આખરે એમને, કેમ કે તમે પણ વિચારી શકો છો, કોઈ ચેક ડિફોલ્ટ હોય કે સિગ્નેચર તમારી ડિફોલ્ટ હોય તો તમારે એક પણ સિગ્નેચર ઉપરથી પાંચ હજાર પણ તમારે મંજૂર કરવા હોય તો પણ તમને નાની યાદ આવી જાય. પરંતુ જ્યારે આવી રીતે કરોડો રૂપિયાના ગફલા એટલે કે સબસિડી, એટલે એક જ મંત્રીના નામ ઉપર, એક જ મંત્રીના ફેમિલીના નામ ઉપર ચાલીસથી બેતાળીસ અલગ અલગ નામો લઈને એ સબસિડી પણ ખાધા હોવાનું એ રિપોર્ટની અંદર અને ખેડૂતો પણ કહી રહ્યા છે. તો આ મામલાની અંદર જો સમજાવટ ના આવે તો પછી આ મામલાની અંદર ગુજરાત એટલે કે બનાસકાંઠાના સાંસદ એવા ગેનીબેન ઠાકોર સુધી પર આ મામલાને પહોંચાડીશું. તો ખરેખર આ મામલાની અંદર અમે ગાની ગેનીબેન ઠાકોરને પણ સાથે મળીને બધા ખેડૂતોની રજૂઆત કરીશું, ખરેખર આ મામલાની શું છે. કેમ કે કોઈ પણ બેંક કે સરકારી અધિકારી કે કોઈ જાતના પણ એ મામલાની અંદર જવાબ આપવા માટે તૈયાર નથી. તો આવો આ સાંભળીએ આપ વિધિ આ ખેડૂતની કે તો શું કહેવા માંગી રહ્યા છે.
નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો બનાસ ધરા ન્યુઝ અને હું છું જગદીશ વૈષ્ણવ. આપણા થરાદ તાલુકાના સેવાડા ગામમાં સહકારી મંડળીઓ દ્વારા એક બે લાખની લગભગ કરોડો રૂપિયાની ગપલો અને સબસિડીના તમે પણ બારોબાર જેને કહે કોઈ પણ બેંકની અંદર ખાતા પણ નથી. પિલોડા શાખાની અંદર જઈને મેં પૂછ્યું હતું, છતાં પણ કે મેનેજર કે કેશિયર કે કોઈ પણ જાતનું મગનું નામ મરી પાડવા તૈયાર નથી. તમે પણ વિચારી શકો કે ખેડૂતો એટલો હેરાન છે કે જેને કોઈ પણ ખાતા નથી તો પણ એમના ઉપર બોજા પાડીને એને જેને કોઈ મૃત્યુ પામીને બે થી ત્રણ વર્ષ થયા હોય ને એમના ઉપર પણ સબસિડી અને લોન મંજૂર કરાવ્યાના પણ દાખલા છે સહકારી મંડળીઓ દ્વારા. તમે પણ વિચારી શકો તો એક બનાસ બેંક દ્વારા કે બનાસ બેંકને જેને ઊભી કરવામાં તનતોડ મહેનત કરવી હોય, પરંતુ અત્યારે આ સહકારી મંડળીના મંત્રીઓ દ્વારા એક પણ પળનો વિચાર કર્યા વગર એમને ધૂળ ચાટતી કરી દે છે. તો આવી રીતે એમના ઉપર દીપડા ગામના મંત્રી ઉપર પણ આવી રીતે અવાજ ઉઠાવવામાં આવ્યો છે ખેડૂતો દ્વારા, જાગૃત નાગરિક દ્વારા. તો તમે આપણે પણ વિચાર કરીએ કે એમને કેટલા જગ્યાએ રજૂઆત કરી કે આ માહિતી માટે.
મેં પિલોડા કરી, થરાદ કીધી, પાલનપુર કીધી, ગાંધીનગર ઉદ્યોગ કયો બરો કોઈ કાર્યવાહી વેતી કોની.
હમ
બારે મહિના વ્યાય સરકાર કેવા મજે અધિકારી કે કે નકા વેતા કોની
હમ એટલે સરકાર પણ કોઈ પણ જાતની કાર્યવાહી કરવાનું પણ સાફ ના પાડી રહી છે.
મંત્રી ખાય અધિકારી અને કોઈ થોડો લેણા દેણા કોની.
હમ હમ
અને મેં તેરે ખાતા હે ફરજી વાળા, તેરે મહિલા ખાતા, ચાર પુરુષ નવ મહિલા, અને કોઈ જગ્યા ભિલોડા કે દીપડા કે ખારા મંદિર ખાતો હે કોની.
હમ હમ
સતો પૈસા સબસિડી ને લોન ઉપાડેલી હે તો ભિલોડા બેંકે કરને દીધી.
હમ
આ મારો જવાબ સાહેબ હે.
અને અને મંત્રીના નામ ઉપર ફરજી એક થી બે એક પૂરા ફેમિલી લિસ્ટ આવે છે અને ફેમિલી લિસ્ટની ઉપર પણ
અને બેતાલીસ નામે મંત્રી મંત્રી અને ચેરમેન નામે બેતાલીસ સબસિડી પશુરી સબસિડી લીધેલી હે.
હા,
અને મેં ભયંક ફરજી વાળો હકીકત મળે તો ચાર મળે છે કે બે ને સરકાર.
એટલે એટલે કોઈ નામની પાછળ ચૌધરી લખેલું હતું, કોઈ નામની પાછળ પટેલ લખેલું હતું, તો આવી આવી રીતે એટલે કે ખુદના ફેમિલી મેટરની અંદર.
અને બે ગોમ હતા, બે ગોમ અને મેં મંત્રી બે ગોમ, એક બે ગોમ ને બે નામ બતાવે, એક મેં ચૌધરી બતાવે, એક માં પટેલ બતાવે, એક માં ગોમ ખારાકોડા બતાવે, એક માં દીપડા ગોમ બતાવે.
હમ
અધિકારી પાસે જાઓ તો કોઈ જવાબ દેતા કોની, ઉપરથી ધમકી મારે.
હમ હમ
ચોકસી આવે તો ચોકસી અને મારા પાસે પૂરા મને પાલનપુર બોલાય તો ચોકસી કે તમારો કોઈ અધિકાર આવતો કોની થી ગ્રાહક કોની કે સભ્ય કોની, અને તમારા ઉપર ફરિયાદ કરવામાં આવી.
હમ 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 એટલે તમે આરટીઆઈ પણ કરી હતી?
હવે આરટીઆઈ કરીને મેં માહિતી આખી ભેળી કીધેલી નકલો અને નકલો મેં આખો કુંભાર સ કરોડો ખલીયો, સ કરોડ થી ઉપર મહિલા નામે સબસિડી સરકારે લીધેલી બારોબાર ખાતા ખોલ્યા વના કોઈ જગ્યા ખાતા હે નહીં અને કે બોલ્યા વના.
હમ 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 એટલે અમુક તો એમ કે છે કે અમે અભણ છીએ, અમારી સાઇન સિગ્નેચર કરતો નથી આવડતી, છતાં પણ એમના નામ ઉપર બે થી ત્રણ લાખની લોન ઉપડી ગઈ એવું પણ છે.
અને મેં તેરે ધણી અને મેં મંત્રી ભેળો હે, ચેરમેન ભેળો, મંત્રી બાપ દીકરો બે ભેળા, અમારી પાંચ પાંચ ને પાંચ પાંચ લાખ રૂપિયા સબસિડી, એક લાખ પચીસ હજાર સબસિડી આવી, પાંચ લાખ રૂપિયા લોન હે તો અનાવડા ખાતા અનોપાઈ કોની, એને બેંક માં કોની, તો બેંકે પૈસા કરીને દીધા, ઓ જવાબ બેંક હાલતી કોની.
હમ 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 અમે બેંકની અંદર જઈને પૂછ્યું હતું કે તમારી બેંક દ્વારા જ્યારે સબસિડી કે લોન કોઈ પણ મંજૂર કરવામાં આવે તો એમને દ્વારા અમને ઉડાઉ જવાબ આપવામાં આવ્યો હતો કે અમારી બેંકની આવી અંદર કોઈ પણ સબસિડી કે લોન પાસ થઈ નથી.
તો અન્ના પુરાવો મારે પાસે આરટી કીધેલા પુરાવો મારે પાસે હે પરા તેરે ધણિયરા અને તેરે ધણિયરે દીપડા ખાતા કોની, और દીપડા મંદિર કોની, ખારા કોની કોની, ભિલોડા ખાતા કોની.
હમ હમ
ભિલોડા બેંક માં પૈસા આયા તો પૈસા ભિલોડા બેંક કરીને દીધા, ઓ જવાબ સાહેબ.
તમે પણ વિચારી શકો કે બેંક મેનેજર એકબીજાને ઉપર ખો આપી રહ્યા છે. આપણે એમને વાત કરીએ કે અંદર નામની પણ મિસ્ટેક હોઈ શકે, છતાં પણ એ કહેવા માટે ગામના નામ એ બંને પણ બદલાઈને લોન આપવીને સબસિડી પણ મંજૂર કરવામાં આવી છે.
આમાં મંજૂર કીધેલી એ સબસિડી આ સરકાર પૈસા બારું બાર ખેડૂત એક લોન ખેડૂત ને આલે અને એક લોન ડાયરેક્ટ ઓ ઉપાડે, અને આ સબસિડી આવે બારું બાર અધિકારી અને મંત્રી ગોદા ભેગી કરે.
હમ એટલે પણ તમે વિચારી શકો છો કે આવી ઘટના એક ગામની નથી, એક ગામની ઘટના આ કમસે કમ ચાર થી છ મહિના પહેલા પણ ગામ લોકોનો વંટોળ ઉપડ્યો હતો અને આ જેને જેને ફરજીવાળો થયો હતો એમને અવાજ પણ ઉઠાવ્યો હતો, છતાં પણ હજી સુધી પોલીસ દ્વારા પણ કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં નથી આવતી. પોલીસમાં રિપોર્ટ પણ લખાવી છે.
નિવેદન બી પોલીસને એફઆઈઆર ફાડી નેવું દન વ્યા હજી સુધી જવાબ કોઈ આવ્યો કોની નહીં, કોઈ ચાર્જશીટ દાખલ કરી.
હમ એટલે પોલીસ દ્વારા તમને શું કહેવામાં આવ્યું? કોઈ દિવસ તમે જવાબ માંગ્યો પોલીસ પાસેથી?
ઓવે પોલીસ ભાઈ મેં જવાબ માંગવા ગયા, પોલીસ કે ગુનો બેંક રો બંધ, બેંકે ઇનકાર પાડ્યો અને પાસે પુરાવો મારે પાસે કે બેંક કે કોઈ ધણીરા ખાતા મારે પાસે હે નહીં. અને મંત્રી ના દે કે મંત્રી મારે પાસે ખાતા કોની, તો ભિલોડા બેંકમાં પૈસા આવ્યા, પૈસા બેંકે દીધા કરને.
તમે પણ વિચારી શકો છો કે આપણો ખુદનો ખાતો હોય, આપણા ગામના મતલબ ખુદના પૈસા બેંકની અંદર પડ્યા હોય, આપણે ચેક મંજૂર કરવો હોય, પાંચ હજાર પણ ઉઠાવવા હોય અંદર કે બેંકની અંદર આપણે લાખો રૂપિયા પડ્યા હોય, પરંતુ આપણે જો સિગ્નેચર ડિફોલ્ટ હોય ને થોડો ઘણો તો પણ આપણે બેંક મંજૂર નથી કરતા. તો આવી લાખો રૂપિયાની સબસિડી અને લાખો રૂપિયાની આ બોજા હેઠળ એ લોન એ બેંકવાળા ભિલોડા બેંક શાખા દ્વારા કેવી રીતે મંજૂર કરી એ પણ એક મહત્વનો સવાલ છે.
અમારે મેં અરજી કીધી હતી, છ મહિના અધિકારી આવ્યો તો આગળ મહેસાણા હતી, મહેસાણી મંત્રીએ ઘરે તપાસ કરીને અમન પાલનપુર બોલાયા હતા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ મેં ઓફિસ મેં.
હમ
તો ઓફિસ વાળાનો અધિકારી કહ્યો કે તમારો કોઈ અધિકારી આવતો કોની ફોલ્ટ કે કોઈ બી પૈસા લીધા અમે તમે ગ્રાહક કે સભાસદ નહીં હો.
હમ હમ એટલે આની અંદર તમે શંકરભાઈ, આપણે ધારાસભ્ય શંકરભાઈ ઓફિસ પણ ગયા હતા?
હા, ઓફિસે જઈને આયા અને લે દેને આયા હતા લખીને.
હમ હમ પણ હજી કેટલા દિવસ થયા એમાં કોઈ જવાબ આવ્યો?
અને તો છ મહિના આવ્યા કોઈ જવાબ આવ્યો નહીં હજી સુધી.
હમ એટલે કહેવાનો મતલબ કે આના પણ મોટા માટા પણ સંડોવાયેલા હોઈ શકે છે.
અને અમે અમે ગુજરાત સ્વાગત કાર્યક્રમમાં ગયા હતા.
હમ
આ પછી તારીખ હતી ઓગણત્રીસ ઓગણત્રીસ હાથ હતી, ઓગણત્રીસ હાથે ગયા હતા. ત્યારે અધિકારી સુકો ના પાડ્યો કે પૈસા તમારા ગુંદામાંથી દાદા સરકારે પૈસા મંત્રી લે કે કે કોઈ અમે જવાબદારી થોડી આવતી કોની.
હમ એટલે તમે પણ વિચારજો કે સરકારના પૈસા હોય જે પણ કેના પૈસા હોય કે મતલબ ખુદને લેવાનો અધિકાર કહેવાય, કેમ કે એક પણ હોય ખાતો બરોબર મંત્રીના નામ ઉપર ને મંત્રીના પરિવાર દ્વારા એક નહીં પણ આ પૂરા પ્રૂફ છે. ચાલીસ ખાતા એટલે નામ આમ નામ અને અટક બદલી બદલીને ચાલીસ ખાતા ખોલાવવામાં આવે છે. ચાલીસ ખાતામાં એટલે પશુની અને બીજી પણ સબસિડી એને મંજૂર કરવામાં આવી છે.
ચાલીસ હતરે શેરમેન ખાતામાં સબસિડી આવેલી છે અને બાવીસ મંત્રી ખાતામાં સબસિડી આવેલી છે. અને નોમ બદલાયા, ગોમ બદલાયા અને આખે બદલાય બદલાવે ટોસ ફરજી વાળો કરીને ડાયરેક્ટ પૈસા ધક્કાથી ખાતા ખોલાવે, પીલોડા કે એનો પાસે ખાતા વહેતા કોની, અમુક ને અમુક ખાતા ખોલાવે નોમ ફેરને પછી ડાયરેક્ટ બારું બાર અધિકારી ને બેંક વાળા ને મંત્રી રોમે લઈ લે.
અમે એક મુલાકાત કરી હતી એક ગુજરાતજી ચેરમેન એટલે ખાડાખોરાના, એમના કહેવા પ્રમાણે, એ પણ મારી પાસે વિડીયો છે, એમના કહેવા પ્રમાણે કે અહીંયા મોટો ગપલો થયો છે અને મેં નહીં બધા સાથે મળીને ગપલો કર્યો, એમ ખુદ વિડીયાની અંદર એકલા કરી રહ્યા છે, છતાં પણ એમના ઉપર પોલીસ દ્વારા કે બનાસ બેંક દ્વારા કેમ કોઈ કાર્યવાહી થતી નથી? કેમ કે આજ તો આટલો મોટો છે, હવે આવતીકાલે આનાથી પણ મોટો ભ્રષ્ટાચાર થઈ શકે છે, તો બેંક અને આ પૂરી સરકાર તંત્ર દ્વારા અત્યારે ચૂપ કેમ છે? અને ભિલોડા શાખા આની અંદર મળેલી હોવાની પણ સાફ સાફ દેખાઈ રહ્યો છે.
અને ચેરમેન ગુજરાતી કુંભાઈ રહ્યા, ગુજરાતી કુંભાઈ અમે ખારા બના ગોમ એક એક મેં દીપડા ગોમ બે ગોમ બતાવે, એક નામ ને બે ગોમ બતાવે ચેરમેન ખુદ.
એટલે આ ગામડાની અંદરથી આપણે છેવાડાના જે ગામડા હોય એમાં આવી રીતે એટલે ભ્રષ્ટા ભ્રષ્ટાચાર એટલે કે આ સહકારી મંડળી દ્વારા કરોડો રૂપિયાનો ઉપાચત કરવામાં આવ્યો છે, પરંતુ સરકારી તંત્રની નીંદ ઉડતી નથી એ પણ તમે જોઈ શકો છો. Bureau report, Banas Dhara news, Banaskantha.